પણ હવે આસન અને જેમ કે જીમમાં જઈને કરવાની એક્સરસાઇઝ, એમાં શું ફરક છે?
જીમમાં જે છે એ શરીરને હૃષ્ટપુષ્ટ બનાવવા જ જવાનું હોય છે, બાવડા બનાવવા જવાનું હોય છે, ગરદન ને સિક્સ પેક ને બધું બનાવવા.
હા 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 બેભાન આવે છે, અહીંયાથી ઉલટું છે એમ કે.
એટલે ઊંધું થઈ જાય છે કે આત્મિક જ્ઞાનથી બોડી કોન્શિયસમાં આવે છે, એટલે આખી થેરાપી બદલાઈ. કારણ કે આટલો બધો વ્યાયામ કર્યા પછી નેગેટિવ એનર્જી ઝડપથી નીકળવા માટે જમીન તરફ જાય છે, પણ પગમાં તો બૂટ હોય છે. એટલે એના કરતાં જો ચપ્પલ વગર વ્યાયામ કરે.
હમ હમ
આપણી જે કુસ્તી રમાતી હતી શારીરિક વ્યાયામ જ હતો. કુસ્તી તો રીતસર માટીમાં કરાતી હતી, ઓછામાં ઓછા કપડે માટીમાં કરાતી હતી.
હમ હમ હમ. બૂટ પહેર્યા છે તો નીચે નહીં જાય, ઉપર જશે. હા, તો એવી રીતે શું માન્યતા છે ઉર્જાની રાજયોગમાં?
રાજયોગની અંદર પણ આપણે જે યોગ કરીએ છીએ તો નેચરલ એનાથી આપણી અંદર જે નેગેટિવ ઉર્જા છે એ પણ બહાર નીકળે છે, પ્લસ આજુબાજુની કોઈ પણ એવી નેગેટિવ ઉર્જાઓ આપણી પાસે આવી શકતી નથી.
હમ.